દયાપર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ શિસ્તબદ્ધ રીતે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગો લહેરાવતા નજરે પડતા હતા અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. દયાપરથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. દયાપરમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો ખાસ હાજર રહ્યા હતા. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, હસમુખ પટેલ, મામલતદાર એસ.એ. ડોડિયા, તાલુકા વિકાસ અધિકારી નટવરભાઈ પરમાર, પુનિત ગોસ્વામી, દિલીપભાઈ જણસાળી, મોહનસિંહ જાડેજા, અનિલ સોની, જસુભા જાડેજા, દયાપર AAMTAK TV news ચેનલના પ્રતિનિધિ દર્શન સોની, પીએસઆઈ કે.એ. જાડેજા, આઈસીડીએસના બહેનો, હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, મોડલ સ્કૂલના વિદ્યાર્થીઓ, પોલીસ સ્ટાફ, જીઆરડીના જવાનો અને હોમગાર્ડના જવાનો આ તિરંગા યાત્રામાં ખાસ હાજર રહ્યા હતા. તિરંગા યાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી. ખાસ કરીને રાષ્ટ્રભાવના ઉજાગર થતી આ તિરંગા યાત્રામાં જોવા મળી હતી. ઠેર ઠેર ભારત માતા કી જયના નારા લગાવવામાં આવ્યા હતા. ખાસ કરીને વિદ્યાર્થીઓ તિરંગા યાત્રામાં શિસ્તબદ્ધ રીતે માં ભારત માતા કી જયના નારા બોલાવતા હતા અને તિરંગા યાત્રા શહેરના રાજમાર્ગ ઉપર ફરીને સંપન્ન થઈ હતી.